નમસ્તે, ડૉક્ટર પ્રજ્ઞેશ વખારિયા, પ્રસૂતિ સ્ત્રીરોગ નિષ્ણાત, કરોડિયા ખાતે વડોદરા કપિલાદક્ષ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ધરાવું છું. હું એવું સ્પષ્ટ માનું છું મિત્રો કે એક ડૉક્ટરની ફરજ પોતાનું કામ નિષ્ઠા અને નીતિથી કરવા ઉપરાંત પણ સમાજમાં એક જાગૃતિ લાવવાનું પણ છે. સામાજિક પ્રશ્નો હંમેશા મેડિકલ પ્રોબ્લેમ સાથે સંકળાયેલા હોય છે, તો તેનું પણ યોગ્ય દરેકને ફાયદો થાય, દરેકને લાભ થાય, દરેકના ઘરમાં આનંદ મંગલ થાય, ખુશી થાય એ પ્રમાણે નિદાન, માર્ગદર્શન આપવાનું અને થોડીક દરમિયાનગીરી સામાજિક રીતે કરીને જનહિતમાં કામ કરવાની ફરજ છે. તો એનો એક નાનકડો સુંદર અનુભવ અમારી હોસ્પિટલમાં થયો, સુંદર પ્રયત્ન કર્યો. હું આશા રાખું કે આપ સૌ બિરદાવશો, અમને પ્રોત્સાહન આપશો. આભાર.
નમસ્કાર. જે રીતે ડૉક્ટર સાહેબે કીધું કે તમને એક અનુભવ થયો છે, તો તે અનુભવ વિશે થોડીક અમને માહિતી આપો.
અચ્છા, ડૉક્ટર સાહેબે જે અમે પહેલાં મિસિસને પ્રેગ્નન્સી રહેલી અને 6 મહિના પછી ખ્યાલ આવ્યો અમારે કે ભાઈ પ્રેગ્નન્સી, અમે સોનોગ્રાફી કરાવી ત્યારે અમને ખ્યાલ આવ્યો કે ભાઈ અમારા મિસિસને પ્રેગ્નન્સી છે. તો એ પછી અમે ત્યાંથી ડૉક્ટરનો રેફરન્સ લઈ અને કપિલા દક્ષનો રેફરન્સ આપ્યો અમને હોસ્પિટલનો. ત્યાં અમે મારા મિસિસને હું લઈને આવ્યો. ત્યાં પછી સાહેબ પાસે મેં ચેક કરાવ્યું. પછી સાહેબે કીધું કે આ એક વસ્તુ એવી છે કે આના માટે આપણે બીજું કશું કરી શકીએ નહીં. અને અમે પતિ પત્ની બંનેએ સંમતિથી સાહેબ જોડે વાતચીત કરી અને બાળક અમારું અપનાવવું છે એવી અમે બાંહેધરી લીધી સાહેબ જોડે. અને સાહેબને કીધું કે આ અમારો કેસ સક્સેસ જાય એના માટે તમારે પ્રયત્નો કરવાના છે. અને સાહેબે ઘણા પ્રયત્નો સારા કર્યા છે અને એ બાબતમાં અમે સફળ થયા છીએ અને અત્યારે અમે ખુશીથી અમારા ઘરની અંદર બધા આનંદ મંગલથી રહીએ છીએ.
તમે આવડે કીધું કે તમારી આ વધારે ઉંમરને પછી આ પ્રેગ્નન્સી આવી, તો એ દરમિયાન તમને એવો કંઈ ખ્યાલ આવ્યો કે તમારે આ બાળક રાખવું છે કે નથી રાખવું, એવું કશું?
થોડો વિચાર બૈરાઓને આવેલો કે ભાઈ આ પ્રેગ્નન્સી, આપણા બાળક મોટા થઈ ગયા છે, બેબી 15 વર્ષની થઈ ગઈ છે, બાબો 10 વર્ષનો થઈ ગયો છે, 12 વર્ષનો, અને આ પ્રેગ્નન્સી રાખી અને આપણે અત્યારે ઘર કઈ રીતના ચલાવશું, શું છે શું નહીં. પણ મેં ત્યારે અમારા ઘરની અંદર બધા જ અમારા ભાઈઓને અને અમારા ફેમિલીને મેં કહી દીધું કે મારાથી કોઈ વસ્તુની બાળ હત્યા થશે નહીં. એનું કિસ્મતનું જે લઈને આવી હશે, બાબો હશે કે બેબી હશે, જે બી હશે એ હું અપનાવવા તૈયાર છું. બાકી મારાથી કોઈ વસ્તુ ગલત કામ થશે નહીં. આ એક મેં નિર્ણય લઈ લીધો અને ઘરની અંદર બધાને લોકોને મેં કહી દીધું મારા ફેમિલીને કે આ વસ્તુ મારે અપનાવવી છે, હું કોઈ વસ્તુ કોઈ રસ્તો બીજો અલગ હું અપનાવવા માગતો નથી.
તો આ પ્રેગ્નન્સી દરમિયાન તમને આ જે વિચારો આવ્યા હતા, તો એ બાબતે તમે ડૉક્ટર સાહેબ સાથે, પ્રજ્ઞેશ વખારિયા ડૉક્ટર સાહેબ સાથે તમે સલાહ સૂચન કરેલું?
આ ડૉક્ટર સાહેબને અમે મળી અને અમે પતિ પત્ની બંનેને અમને સમજાવ્યા સાહેબે કે આ વસ્તુ તમે ના કરો કોઈ વસ્તુ. ત્યારે મારી તો આ જ હતી બધી વસ્તુની કે ભાઈ મારે કોઈ બાળ હત્યા કરવી નથી. અને સાહેબનો બી ઘણો મને રેફરન્સ મળ્યો અને સાહેબે બી ઘણો મને સપોર્ટ કર્યો છે. એ બદલ કપિલા દક્ષનો ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે મારા મિસિસને ત્રણ પ્રોબ્લેમ હતા.
ઓકે.
મારા મિસિસને એક તો ડાયાબિટીસ વધારે હતું, બીપી વધારે હતું અને પેટની અંદર જ્યાં પ્રેગ્નન્સી હતી ત્યાં એને સારણગાંઠ હતી અને એ બી 5 mmની હતી, મોટી સારણગાંઠ હતી. અને સાહેબે કીધું તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, હું બેઠો છું. ત્યારે હું બહુ પરિસ્થિતિ મારી ખરાબ થઈ ગઈ હતી કે મારા બાળકો નાના જ હજી છે અને મારા મિસિસને કે મારા એના પેટમાં રહેલા બાળકને કંઈ પણ થશે તો હું મારો સંસાર કઈ રીતના ચલાવીશ. પણ સાહેબે મને બહુ જ આશ્વાસન આપી અને મને બહુ જ એમ કહો ને કે બહુ સારી રીતના મને સલાહ આપી કે ભાઈ તમે ટેન્શન ના લો, અમે બેઠા છીએ, બધી જ વસ્તુ એકદમ સફળ થશે, એમાં કોઈ પ્રોબ્લેમ નહીં આવે.
બેન, તમને જે અનુભવ થયો તો એ બાબતે તમે શું કહેશો?
મને જે અનુભવ થયો પહેલાં ત્યારે બહુ મનથી દુઃખ થતું હતું કે નાના નાના કોઈ કેવું કહેશે, સમાજમાં કોઈ કેવું બોલશે એવી રીતના. પણ મને બધા કરતાં મારા પરિવારનો પૂરો સપોર્ટ અને બે પહેલો પર મારા હસબન્ડનો સપોર્ટ હતો કે હું તારે જોડે છું, તું સમાજનું કે જોઈશ તો આપણે આમને જીવી નહીં શકીએ. સમાજ તો સારું બી બોલશે ને સાસ્તું બી બોલશે, પણ અટાણે હું તારે સપોર્ટમાં છું, કમાવું મારે, ખવડાવવું મારે, તો તને શેની ચિંતા છે? ને બીજા અમે સરને મળ્યા તો સરને મેં બધી મારી પરિસ્થિતિની બધી વાતચીત બી કરી હતી ને સરે અમને ઘણો પણ આશ્વાસન આપ્યું હતું કે તમે બોલો, અમારા પાસે બીજા બી ઘણા રસ્તા છે કે તમારે આ છે તેમ છે. અને ઉંમરે જે આ અમુક ઉંમરે મધર બનવું એ તો નસીબની વાત છે. આ તો મારે આવો બધો પ્રોબ્લેમ હતો માસિકનો, એટલે આવો ટાઈમ થઈ ગયો. કોઈને ન હોય તો 50 વર્ષે બી બની શકે છે, એવું નથી. એમ સમાજનું જોવા જાય તો આપણે જીવી નહીં શકીએ. કેમ કે મારે આવું હતું તો ઘણા બી ખરાબ બી બોલતા હતા, સારું બી બોલતા હતા, પણ મને મારા ફૂલ ફેમિલીનો ફૂલ સપોર્ટ મળ્યો છે. અને આ સક્સેસમાંથી અટાણે બધી પસાર થઈ છે તો ડૉક્ટર અને મારા ફેમિલી થકી જ હું થઈ છે.
મારી લગભગ 18 વર્ષની પ્રેક્ટિસ થઈ, એમાં ઘણા બહેનો આવે છે, એટલે એવા આવે છે કે જેમને આગળ અનિયમિત માસિક ચક્ર હોય કે કોઈ કોઈ વખત માસિક ચડી જતું હોય, એટલે કે પ્રેગ્નન્સી ના હોય પણ પીરિયડ મિસ થઈ ગયો હોય, એટલે એવા ભૂલમાં રહી જાય કે ભાઈ મને તો કાયમની જેમ પીરિયડ મિસ થઈ ગયો હશે. અને એવી ભૂલમાં ઘણી વખત 6-6 7-7 મહિનાની પ્રેગ્નન્સી આપણે શોધી કાઢતા હોઈએ. અને આવા પેશન્ટોને સામાજિક પણ એટલા પ્રશ્નો હોય કે હવે અમે પ્રેગ્નન્સી રાખીશું તો શું થશે, શું કરીશું તે. તો આવા સમયે એક ડૉક્ટર તરીકેની સારવારની ઉપરાંત એક માનસિક હૂંફ અને હિંમત અને વિવિધ ઉદાહરણોથી એમને રસ્તો યોગ્ય, મતલબ પ્રોત્સાહન આપવું ખૂબ જ જરૂરી બને છે. અને મારી સૌને એક જ હાથ જોડે નમ્ર વિનંતી છે કે સૌથી પહેલાં તો એક પ્રશ્ન છે કે તમારે બહેનો, તમારે બે બાળક હોય કે ત્રણ બાળક હોય, જે પણ હોય, જો તમને કોઈ પણ સામાજિક કે આર્થિક તકલીફ હોય તો શું તમે એમને ગળે ટૂંપો દઈ દેશો? શું તમે એમની હત્યા કરશો? તો તમારું ગર્ભસ્થ શિશુ પણ એ તમારું ખુદનું જ છે ને, તમારા લોહીથી જ એ પોસાતું હોય છે. તમારા ગર્ભમાં ભલે હોય, ભલે બહાર ના હોય, તો તમે એની નિર્મમ હત્યા કેવી રીતે કરી શકો? હું આશા રાખું કે મારો એક આ પ્રયત્ન છે એ આપ સૌને કંઈક જાગૃતિ, કંઈક માર્ગદર્શન, કે કેટલાય સૂતેલા લોકોની ઊંઘ ઉડાડે એવી આશા સાથે આભાર.